પોરબંદર જિલ્લા ભાજપ પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારીને ગુજરાત મહિલા વિકાસ પુરસ્કાર અર્પણ થયો છે, ત્યારે ભાજપ પરિવાર સહિતના આગેવાનોએ શુભેચ્છાઓ પાઠવી હતી. ચેતનાબેનને પુરસ્કારમાં મળેલી રકમ તેઓ જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ માટે વાપરશે તેવું જાહેર કરાયું છે. ગુજરાત સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા ગાંધીનગર સેક્ટર સત્તરના ટાઉન હોલ ખાતે એક મહિલા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સામાજિક ન્યાય અને અધિકારિતા તેમજ મહિલા અને બાળ કલ્યાણ મંત્રી ભાનુબેન બાબરિયાના અધ્યક્ષસ્થાને જુદા જુદા વિકાસ કામોનું લોકાર્પણ અને માતા યશોદા એવોર્ડ વિતરણ સહિત સરકારી યોજનાના લાભાર્થીઓને ચેક અને મંજૂરી હુકમના વિતરણનું આયોજન થયું હતું. જેની સાથોસાથ ગુજરાતમાં મહિલાઓ માટે વિકાસની પ્રવૃત્તિઓ કરનાર એકમાત્ર મહિલાને ગુજરાત મહિલા વિકાસ પુરસ્કાર એનાયત થવાનો હતો, જેમાં પોરબંદર જિલ્લા ભાજપના પ્રમુખ અને પોરબંદર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારીને આ પુરસ્કાર મંત્રી ભાનુબેન બાબરિયાના હસ્તે એનાયત કરવામાં આવ્યો હતો. પોરબંદર જિલ્લા ભાજપ પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી જ્યારે પોરબંદર નગરપાલિકાના પ્રમુખ હતા ત્યારે તેમના દ્વારા અનેકવિધ પ્રવૃત્તિ હાથ ધરવામાં આવતી હતી. એટલું જ નહીં પરંતુ મહિલાઓના ઉત્કર્ષ અને વિકાસ માટે તેઓએ સખી ક્લબ નામની સંસ્થાના માધ્યમથી તેમજ અન્ય રીતે પણ સતત કાર્યરત રહે છે. વર્ષોથી તેમની સેવા પ્રવૃત્તિઓ ધમધમતી રહે છે. સરકારી યોજનાના લાભ આપવાનો હોય કે કોઈ પણ પ્રકારની મહિલાને કે દીકરીઓને જરૂરિયાત હોય ત્યારે તેઓ હરહંમેશ ખડે પગ રહીને મદદ કરતા હતા. તેથી તેમની આ વિવિધ સેવા પ્રવૃત્તિઓને ધ્યાને લઈને તેમને આ પુરસ્કાર આપવામાં આવ્યો છે. આ કાર્યક્રમમાં મંત્રી ભાનુબેન બાબરિયા ઉપરાંત ગાંધીનગરના મેયર મીરા પટેલ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. ડોક્ટર ચેતનાબેન તિવારીની આ વિશેષ સિદ્ધિ બદલ પોરબંદરના ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા અને પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા અને અને પોરબંદર જિલ્લા ભાજપના પ્રભારી પ્રદીપભાઈ ખીમાણી સહિત ભાજપ પરિવારે શુભેચ્છાઓ પાઠવી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.